થાનગઢ શહેરના વોર્ડ નંબર ચારમાં ગટરના પાણી રોડ પર ફેલાતા ત્રણ હજાર રહીશો ત્રાહિમામ. વહીવટદાર શાસનમાં કોઈ સંભાળતું ન હોય જણાવ્યું. રોષે ભરાયેલા લોકો નગરપાલિકા કચેરીએ રજૂઆત કરવા દોડી ગયા. થાનગઢ શહેરના વોર્ડ નંબર ચારમાં ગટરના પાણી રોડ પર ઘણા સમયથી ફરી વળે છે, જેના કારણે ત્રણ હજાર લોકો પરેશાન થાય છે. આથી પાલિકા કચેરીએ રજૂઆત કરવા ધસી ગયા હતા. થાનગઢ શહેરના લોકોને ખુલ્લી ગટરથી મુક્તિ મળે અને ગંદકી દૂર થાય માટે કરોડોના ખર્ચે ભૂગર્ભ ગટર નખાય છે, પરંતુ લોકોની સુવિધા માટે નાખેલી ગટર યોગ્ય સંભાળ અને સફાઈના અભાવે લોકોને દુવિધા બની ગઈ છે. જેમાં થાનગઢ નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં ઘણા સમયથી ગટર ઉભરાવવાની અને સફાઈ ન થવાની સમસ્યા છે. આથી હાલ સોથી વધુ તાવના કેસ ને ચાર ડેન્ગ્યુના કેસ થતા લોકોને બીમારીનો ભય સતાવી રહ્યો છે. આ અંગે લોકોએ જણાવ્યું કે ઘણા સમયથી વહીવટ શાસન હોવાથી કોઈ સંભાળતું નથી. આથી પાલિકા કચેરીએ રજૂઆત કરવા ગયા પણ ચીફ ઓફિસર હાજર ન હતા. ઘણા સમયથી વહીવટદારના શાસનમાં સમસ્યા કોઈ સાંભળતા નથી. આથી આવતા દિવસોની અંદર નગરપાલિકાની ચૂંટણીમાં તમામ લોકો ગાંધીજીના માર્ગે જઈને મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે. થાનગઢના શહેરના વોર્ડ નંબર ચારમાં ખુલ્લી ગટરના પાણીને ગંદકીથી લોકો પરેશાન થતા પાલિકા કચેરીએ રજૂઆત કરવા ગયા હતા. ભરત દવે, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, થાનગઢ.
મારું નામ મુકેશભાઈ દેવજીભાઈ રાઠોડ, વોર્ડ નંબર ચારમાંથી આવું છું. અમારી રજૂઆત છેલ્લી ભૂગર્ભ ગટરની ઘણા સમયથી આ ચીફ ઓફિસરને આપેલી છે, પણ તેઓ અમારી રજૂઆત સાંભળવા તૈયાર નથી અને ભૂગર્ભ ગટરના બહાના કાઢી અને જતા રહે છે. અને આ ભયના માહોલમાં જીવીએ છીએ. અને મારો ડેન્ગ્યુનો રિપોર્ટ આવ્યો છે, રિપોર્ટ એ અમે વોટ્સઅપ કરેલો છે સાહેબને, તે હજી કોઈ જવાબ મળતો નથી અમારે.
કેટલા ટાઈમથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન લગભગ બે મહિનાથી છે અને કામ ખાલી અડધો કલાકનું છે, એમાં અમને બે મહિનાથી આવી રીતે ધક્કા ખવડાવે.
આગળની શું તમારી માંગ રહેશે?
આગળ અમારી માંગ એ જ છે કે આ જલ્દી વહેલા ધોરણે અમારા સાફ સફાઈ થઈ જાય કામનું, ગટરનું કામ, એ અમારી માંગ છે.
મારું નામ પાર્વતી. અમારી શેરીમાં ગટર ઉભરાય છે, સાફ કરવા કોઈ આવતું નથી. મારો પ્રશ્ન એટલો જ છે. બસ આગળ કઈ નથી.
અમે મારુતિ નંદનમાંથી આવ્યા છીએ. અમે વારંવાર મારું વોર્ડ નંબર ચાર વોર્ડ નંબર ચારમાંથી આવ્યા છીએ. વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ ભૂગર્ભ સાફ કરવા આવતું નથી. અમારે બધાના ઘરો ઘર બીમારી છે. નાના છોકરા છે, જણ છે, બૈરા છે, બધા માંદા પડી ગયા છે.